તો ચાલો આજે બનાવીએ મિક્સ ડ્રાયફ્રૂટ ચીક્કી, બજારમાં મળે તેના કરતાં પણ વધારે હેલ્ધી અને ટેસ્ટી. બજારમાં મળતી ડ્રાયફ્રૂટ ચીક્કીમાં થોડો ખાંડનો ભાગ આવે છે, પણ આજે આપણે ખાલી ગોળમાં જ ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવીશું, છતાં પણ લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ બજાર કરતાં પણ વધારે સરસ બનશે. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ડ્રાયફ્રૂટ ચીક્કી માટે મેં અહીંયા 150 ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધો છે. ચીક્કીનો ગોળ લેવો હોય તો તે પણ લઈ શકાય, પણ ચીક્કીના ગોળથી ડ્રાયફ્રૂટ ચીક્કીનો કલર થોડો ડાર્ક આવશે, એટલે મેં અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો. હવે લેવાનું છે 1.5 ટેબલ સ્પૂન પાણી. 150 ગ્રામ છે એટલે 1.5 ટેબલ સ્પૂન, 100 ગ્રામ હોય તો 1 ટેબલ સ્પૂન એ માપ યાદ રાખવાનું. હવે એકદમ બજાર જેવી પરફેક્ટ ચીક્કી જો બનાવવી હોય તો અહીંયા ગેસની ફ્લેમ હું જે રીતે બતાવું છું તે રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો ચીક્કી એકદમ બજાર જેવી જ બનશે. અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખી છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખીને ગોળને ઓગળવા દેવાનો છે. જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી એક જ ફ્લેમ રાખવાની છે, મીડિયમ ટુ સ્લો. અને પછી બધો જ ગોળ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે અને પછી જ્યાં સુધી પાઈ થાય નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રહેવા દેવાની. ફાસ્ટ ગેસ પર જો પાઈ બનાવશો તો ઉપરથી તરત લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે પાઈ. પછી ચીક્કી ખાતી વખતે દાંતમાં ચોટશે અને ડબ્બામાં ભર્યા પછી ઉપરા ઉપર ચોટી પણ જશે. ચીક્કી બનાવો ત્યારે એક ટાઈમ સેટ કરી લેવાનો, એટલે 2-3 બેચ જો ચીક્કીના એકસાથે બનાવતા હોય તો દરેક વખતે પાઈને પાણીમાં ચેક ના કરવી પડે. મેં અહીંયા ગોળને ઓગાળ્યો ત્યારે 5 મિનિટ લાગી અને પછી બીજી 6થી 7 મિનિટ પાઈ બનતા લાગી, એટલે ટોટલ 12 મિનિટ જેવો ટાઈમ મને પાઈ બનાવતા લાગ્યો છે. તો અહીંયા મેં 3 બેચ એકસાથે ચીક્કીના બનાવેલા હતા, તો પછી મારે દરેક વખતે પાઈ ચેક નથી કરવી પડી. હવે અહીંયા ગેસની ફ્લેમ સ્લો કરી તેને 5 મિનિટ જેવું થયું છે તો એક વખત પાણીમાં નાખીને પાઈ ચેક કરી લઈએ. ગોળ પાણીમાં એકદમ ઠંડો થાય પછી ચેક કરવાનો. આ રીતે જો તાર થતો હોય, ગોળ એકદમ સરસ રીતે તૂટતો ન હોય તો હજુ થોડી વાર છે એમ સમજવાનું. ફરી 2 મિનિટ પાઈ થવા દીધી અને પછી ચેક કરી તો આ રીતે ઇઝીલી તૂટી જાય છે, મતલબ કે પાઈ એકદમ બરાબર થઈ ગઈ છે. પાઈ અહીંયા એકદમ બરાબર થઈ ગઈ છે તો પહેલાં એડ કરી દઈએ હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી. બીજી પણ એક રીતે પાઈ ચેક કરી શકાય. આ રીતે ગોળને તમે પાણીમાં નાખો અને કાંકરી જેવો અવાજ આવે એટલે પાઈ થઈ ગઈ સમજવાની. તો ઘી એકદમ બરાબર મિક્સ કરીને હવે ફટાફટ મિક્સ કરી દઈએ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટ મેં અહીંયા ડ્રાય રોસ્ટ કરીને લીધા છે અને ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, પિસ્તા અને પમ્પકિન સીડ્સ લીધા છે. બધી જ વસ્તુને મેં હાફમાં કટ કરી લીધી છે, બે ફાડા કરી લીધા છે. અહીંયા કામ થોડું સ્પીડમાં કરવાનું, ફટાફટ મિક્સ કરીને લઈ લઈએ ઘીથી ગ્રીસ કરેલી મધુર ખાંડની કોથળી પર. આ પ્લાસ્ટિક પર ચીક્કી બહુ જ સરસ વણાય છે. આવી ચીક્કી બટર પેપર કે સિલિકોન શીટ પર પણ નથી થતી. જો તમારે પ્લાસ્ટિક યુઝ ન કરવું હોય તો બટર પેપર કે સિલિકોન શીટ પણ યુઝ કરી શકાય.
આ રીતે બધી જ બાજુથી પ્લાસ્ટિક વાળીને શેપ એકદમ સરસ આપી દઈએ. ચોરસ જેવો શેપ આવી જાય એટલે પીસ એકદમ સરસ થાય. અને પછી ગરમ ગરમમાં જ આ રીતે કટ આપી દેવાના, એટલે ઠંડી થાય એટલે પીસ એકદમ સરસ થાય. તો તૈયાર છે અહીંયા બજાર કરતાં પણ વધારે ગુડ લુકિંગ, બજાર કરતાં પણ વધારે ટેસ્ટી અને બજાર કરતાં પણ વધારે હેલ્ધી મિક્સ ડ્રાયફ્રૂટ ચીક્કી. તો જો ચીક્કીની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.